પાણી આટલું ધીમું ધીમું પાણી આવે ટોકામાં, એ કઈ રીતે ટોકો ભરાય? સવારે ચાલો સો વાગ્યાનું પાણી આવ્યું હતા, હવા આઠ થવા આટલો ભરવાનો ટોકો. ધાબા પર તો જોજો કેટલું ગંદાતું છે, કેટલી સેપટ આવી ધાબા પર મારા. અને મોહનનો ખાટલો, મોહન આવા ખાટલા મૂંગો બોલો. ધાબુ સાફ કરવું પડશે બધું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે ધાબા પરથી. પાણી બે દિવસથી પાણી ઓછું આવે ને તે જોવા તે ટોકો જેટલો ભરવાણે, પણ એટલો જ ભરવાણે હશે, બહુ ધીમો આવે છે પાણી. એટલે હવે જોઈને હવે નીચે જઈએ. જો એ તો બધું ચેવું પડ્યું છે ધાબુ, તો બધું સાફ કરવું પડશે. જો અમારા આજુબાજુનો નજારો. આ બધો માલ સામાન કેટલો ભર્યો છે ઠેઠ ઊંધી બધું. આ બધું જો ગોળો ને પેલું કપડાં સુકવવાનું સ્ટેન્ડ ને કુલર ને બધું જેટલું ભર્યું છે. આટલો બધો સામાન, હજુ તો નીચે તો સામાન એ બધો જુદું પાછો. જો ઠેઠ નીચે બધે છે. અને મોહનનો ગોદડો, જો મોહનના ઓશિકાનું કવર જેટલું મેલું થયું તો એ લાવતો નહીં નેચર ધોવા. આવું કામકાજ છે અમારા મોહનનું તો. જોવાની ઉપરથી હું નીચે આવું છું. અને નીચે તો ઘરમાં તો જો કપડાં પડે છે અને વાસણ પાણી ભરી મૂક્યું છે અને વાસણ ઘસવાના છે ને પ્લેટફોર્મ પર. શાકભાજી લાવેલા કાલની પાસે. દક્ષુભાઈ તો ઊંઘી છે, સાહેબનો મોહન બે તો જતા રહ્યા પાર્લરે. આજે રવિવાર હતો, પાર્લર ખોલ્યું છે, તે બે જણા જતા રહ્યા પાર્લરે. સવારના વાગી ગયા છે અગિયારનો ત્રીસ, સાડા અગિયાર. હજુ તમારે પોતું બાકી છે. જો ચોકને એવું ધોઈને આવી અને પોતું બાકી છે, વાસણને એવું ઘસી દીધા, મશીન પતી ગયું છે, તે કપડાં સૂકવીને પોતું કરી દઈએ. અને આજે રવિવાર છે તે આજે કોઈને ખાવાનું નથી. દક્ષુભાઈ જ્યાં બહાર અને એમ પપ્પાને મોહન બે પાર્લરે જે છે, એટલે આજ કોઈને ખાવાનું નથી. એટલે આજે રસોઈને એવું કરવા નહીં, એટલે હવે પોતું કરી અને પછી મારે એકલીને ખાવાનું છે, તે જે બનાવીએ એ મારી ઈચ્છા થશે એ બનાવી ખાઈ લેવાનું, બીજા તો કોઈને કશું ખાવાનું નથી. એટલે હજુ તો પોતું પણ બાકી છે, કપડાં સુકવવાના, પોતું બાકી છે, બીજું બધું પતી ગયું. અને કેટલા સાડા અગિયાર તો થઈ જ ગયા છીએ, એટલે ફટફટ હવે રસોઈ કરી લઈએ, પેલું પોતું કરી લઈએ અને પછી રસોઈ કરીએ મારા એકલી માટે જે બનાવાય એ. બીજું તો બહુ ખાવાની જ ઈચ્છા નહીં, સવારે ચા નાસ્તાને એવું કર્યું હોય ને એટલે બહુ ભૂખ ના હોય, પણ તો એ એકલા છે તે એકલા માટે કોક તો બનાવવું જ પડશે ને. અને આજે જો પાછો પલંગ દક્ષુભાઈ રોજ રાડો પાડતો હતો મને કે પલંગ એ રૂમમાં મૂકી દીધો, મને ગમતું નહીં, મને આડું પડવું જે રીતે પડાય ને મારું ઊંઘવું તો જે રીતે ઊંઘાય ને. તે પછી એ પલંગ હોય લાવી કાઢ્યો અને પેલા રૂમમાં બધું બતાવું તમને જે રીતનું કર્યું છે એ. પલંગ હોય લાવી કાઢ્યો છે અને જો પોતું તો બાકી છે. અને જો આ રૂમમાં ટેબલને મૂકી દીધું, ઘંટી હોય મૂકી દીધી, હજુ પોતું જ કરવાનું બાકી છે. નીચે સંડાસ બાથરૂમને બધું ધોઈ કાઢ્યું છે. અને જો પોતાની તૈયારીઓ કરીએ છીએ. મશીનમાંથી કપડાં, મશીન પતી ગયું લાગે છે, આવું પતી ગયું છે, બંધ કરી દઈએ. પાણી કાઢ નીકળી જાય ને એટલે કરી કપડાં કાઢી લઈએ. પછી કપડાં આખું મશીન ભરીને સીજો, અંધારું છે એટલે દેખાશે નહીં. જો આખું મશીન ભરી ગયું ને એટલા કપડાં સી. કામકાજ કબાટમાંથી કોક લીધું છે ને તે જો બધું એમને અહીં આવું કામકાજ છે મારા ભાઈનું. એટલે મશીનમાંથી કપડાં કાઢી લઈએ પહેલાં. જો પેલો પંખો ચાલુ મૂકીને ફરફર કરું હું ઘરમાં. આમાં દર્પણમાં દેખાય, હું વીડિયો ઉતારું ને. બપોરના વાગી ગયા છે સાડા બાર અને કામ પર પતી ગયું બધું. હા, બેનપણીને ઘેર એક આ વસ્તુ લાયા હાલવાનું છે તે હાલી તે આવીએ. સાડા બાર તો થઈ જાય. ગરમી તો કે મોજ છું એમ કહે છે ગરમી. ચલો હાલી આવીએ બેનપણીને ઘેર. પણ ઘેરે જઈને આવીને હું તો ઊંઘી જઈ અને ઊંઘીને ઉઠી અને પછી દક્ષુભાઈ આવ્યા તો દક્ષુભાઈ માટે કોફી બનાવીને મારા માટે ચા ના બનાવી, દૂધ ગરમ કર્યું અને દૂધ ગરમ કરીને પીધું કપ ભરીને. દક્ષુભાઈ માટે કોફી બનાવી તે ચા નાસ્તો કરીને જતો રહ્યો. અને મેં એ બધું કામ કરી દીધું, કપડાં મૂકેલા ને વાસણ ગોઠવ્યા બધું કર્યું. હવે નવરી, હજુ તો પોણા સો થયું હોતના, અંધારું લાગે ને ઘરમાં. પોણા સો થઈ. જો ગરોડીને કાઢીએ.
જતી રહે બાયણા પાછળ. જો ડબ્બા પાછળ જતી રહે. હવે અમારે ખીચડીનો ડબ્બો ઈકણ જ છે, ખીચડીનો લેવા માટે. રાતના વાગી ગયા છે આઠ. ગરોડી કાઢતા કાઢતી હતી અને બીક લાગી, પણ ગરોડીઓ ખીચડીના ડબ્બા પાછળ પેઈ જાય છે. હવા આઠ તો થઈ જ જાય. હજુ તો રસોઈ કરવાની બાકી છે, એટલે હવે રસોઈ કરી દઈએ. જો આજ તો ચા નથી બનાવી, આજ તો દૂધ ગરમ કરી તો તે એમને એમ છે તપેલીમાં, અને રસોઈ કરવાની બાકી છે. તે હવે રોજ એના જ હું રોધવું હું ના રોધવું એવું બધું થાય છે, એટલે હેડો કંઈક તો બનાવવું જ પડશે, એટલે બનાવી દઈએ ફટફટ. અત્યાર સુધી બેસી રહી. આજ તો નવરી હતી એટલે આજ તો બગીચામાં નહીં જઈ, બેસી રહી હતી અત્યાર સુધી. હવે રસોઈ કરી દઈએ ફટફટ. રાતના વાગી ગયા છે પોણા દસ. કામ પણ કરી દીધું રોજ એના. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Good night.